ओ और इस दिल में क्या रखा है, और इस दिल में क्या रखा है, तेरा ही नाम लिखा रखा है। जय वसराज। चीर के देखे दिल मेरा तो, चीर के देखे दिल मेरा तो, बेनलवान कोलता पीरे, धजायु धर्मनी स्थापी रे। आहा। फटाणा न पंथड़ा कापी मारते घोड़े बेन बोलावे रे, ए वीरो मारो वाछरो आवे रे, पडाणे થી વાછરો જય વસરા, જય વસરા। પણ ધણ રે આયુ દણ હે, ઓલું ખાડું આયુ ઠાકરે, જેના દૂધણ રે મારા દીવા બળે, મારી વેગડ નો આવી વાસરા, ઘોડાના ડાબલા વાગે રે, ડાબલા વાગે, ઘોડાના ડાબલા વાગે રે, સુતા સૌ માનવી જાગે રે. એ ઘોડાના ડાબલા વાગે, ઘોડાના ડાબલા વાગે રે, સુતા સૌ માનવી જાગે રે. આન પા ધર્માય ઢોલની પ્રાછર, પાધરમાય ડોલની પ્રાચટ સાંભળો બેનું વીર બોલાવે રે. વીરો મારો વાછરો આવે રે, એ વીરો મારો વાછરો આવે. પાપા મેરી જાન. એ આવડતું નથી, પણ એક એટલું તમારે ફરમાઈશ હતી તો હું તૈયાર કરી લઈશ હવે. પાપા મેરી જાન. એના કરતા કેટલું ગાવું કેટલું. દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર, દીકરી મારી. ના તો રોવું નથી. એ પાઘડી વાળા ભલે પાઘડી જીવ્યા રે, પાઘડી અમાર નામ મર જીવા, મર જીવા પાઘડી. આ જે હું ગાઉં છું ને એ મને આખા આવડે છે ભાઈ, ફોર your information. નકર ઘણા કહે કે તો બે બે કડી ગાય, આખા આખા આવડે તો જ ગાઉં, નકર ન ગાઉં. એ ભલે પાઘડી જીવ્યા પાઘડી અમાર નામ મર જીવા, મર જીવા પાઘડી વાળા, મર જીવા પાઘડી વાળા. ઓ રામા તમારે દેવળે ધમકે ગુગળના ધૂપ, રામા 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 તમારે દેવળે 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 ધમકે ગુગળના ધૂપ ધૂપ. નરને નારી ફરમાઈશ. હવે તમને સદબુદ્ધિ આપે, તમને શક્તિ આપે તો આવતા વર્ષે રાખજો. પણ એમાં ઈ ગીત બહુ સારું છે, બહુ ચાલ્યું. પણ હું આમાં એ ગીત મને મેં એટલા માટે નથી ગાયું કે એમાં વીર માંગડાવાળો એમ કે મામાને કે મામા મારી પદ્માને, તો એ પોતે ન કહી દે ભાઈ. માંગડાવાળાને દુહા ગાઈ લો તમારે, આ તારી ફરમાઈશ છે તો શું લઈને આવે ગમે એના. મારા વઢવાળા દેવની ધોળી દજાયું, મારા વટેસર દેવની આવે આવે ધોળી દજાયું, ઈ તો વેગડે ધીરે વરતાય, હે વાલા વેણ વાગે. reel બનાવવા માટે ફરમાઈશ હતી મારા દીકરા પર. રામા તમારે દેવળે ધમકે ગુગણના ધોપ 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 ધોપ. હે નર ને નારી નમન કરે ને નમતા મોટા ભૂ મોટા ભૂ. બાર બીજનો ધણી હિન્દવો શાલિગ્રામ પોકરણગઢનો પીર જે ધરતીમાં બિરાજે છે. આ કચ્છની ધરતી સુરીલી ધરતી છે. સુરીલા એવા બધા કલાકારો, ભાઈ હરિઓમ, પિયુષભાઈ બહુ સુરીલા કલાકાર છે. આ સુરની ધરતી છે. એમ આયાથી જ આની જ બોર્ડર લાગે રાજસ્થાન, જેની માટીની સુગંધમાંથી રાગ જન્મ્યો છે સારંગ. ની સારે મારે પામ પની મ પરે ની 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 સારે મારે મા પા મારે ની સારી મ પને. એમાંય કોઈ મારવાડની બાઈ ગાતી હોય, કોઈ સાજિંતર નહીં, કોઈ વાજિંતર નહીં, અંતરનો ભાવ અને પાછળ પિત્તળના બે મંજીરા લઈને ખેમરા ગાતી હોય. હાલો કાના, હાલો હાલો ભાઈ, હાલો. એ હેલો મારો, હેલો મારો, હેલો મારો સુણજા રણુજાના રાજા, હો રાજા, હો રાજા, હો રાજા. એ હુકમ કરો તો થોડી રાત રાયુ થાય મારો હેલો લો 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 લો. હેલો રે સુણજા રે રણુ જાનારા, મારો હેલો રે સુણજા એ રણજન રાય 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 રાય. હા હા મામા, હા.
ઝુમઝુમ બાજે અત્યારે. એ એક વાણિયો ને વાણિયા નો વાણિયો જાય, વાણિયો જાય, વાણિયો જાય, વાણિયો જાય, વાણિયો જાય, વાણિયો જાય. જાતરાએ જાય પીરાની જાતરાએ જાય. એ માલ દેખીને ચોર પાછળ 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 જાય જાય. વાણિયા પાસે માલ હોય હો, વાણિયા ભગવાનના વાણિયા, એની પાસે માલ કેટલો હોય અને એના પાડોશીને ખબર ન હોય, અને આપણી પાસે હોય તો આખા ગામને ખબર હોય આ કેવડી પાર્ટી. ભાઈ વાણિયા તો જૈન મહાજન કહેવાય. બીજો તફાવત એ તમને કહું કે મકાન એના બહારથી દેખાવ, એનું એલિવેશન સાવ સાદું સરળ, સુવિધા હોય પાછી બધી અંદર, આપણે બધી જમાવટ બહાર અંદર. જય માતાજી. ભાઈ માલ દેખીને ચોર પાછળ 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 જા. હેલો રે સુણ જા રે રણો જા, મારો હેલો રે સુણ જા એ રણ જન રાય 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 રાય. આ એમાંગ ઘનઘોર જંગલમાં વાણિયાનું કત્લ કરી મિલકત લૂંટી ચોર લૂંટારા ભાગી જાય. બાર બીના ધણીને યાદ કરે. ઘનઘોર જંગલમાં ઊભી ઊભી અબળા પીરને કરે પુકાર અને સોગઠે રમંતા પીરને કાને ગયો અવાજ. પણ પોતાના ભક્તની ભીડ ભાંગવા એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર બાર બીનો ધણી હિન્દુઓ શાલિગ્રામ નીકળી ગયા. પણ કેમ? એ લીલુડો છે ઘોડીલો રે, લીલુડો છે ઘોડીલો, ઘોડીલો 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 ઘોડીલો. આયા તો જેસલ પીરના ઘોડા અંજારના આયા. હા, ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર.
ખેલે રામો પીર ઘોડીલા, ખેલે રામો પીર. એ એના હાથમાં છે તીર ઘોડીલા, ખેલે રામો પીર. ઘોડલે ચડંતા રે દીઠા રામા પીર. ખેલે રામો પીર ઘોડીલા. આ રામાપીરના આખ્યાનના ગીત છે બધા. આમાંથી જોયા કોઈ રામાપીરના આખ્યાન જોયેલા? પેલા જોયેલા ને વડીલ? એમાં મોડી રાત થાય એટલે ભેરવાની એન્ટ્રી થાય. આહા, આજ બાદશાહનું કીધું રત્ના. આહા, તમારા અકાબાની કરેલી વાત હાસ્ય વિનોદ માટે તમને કરી દઉં. એમાં ગામડું એવું ગામ અને રામાપીરનું ખેલ હાલે. મોડી રાત થઈ, મધ્યરાત્રિ થઈ, ભેરવો તૈયાર થયો, લાલ લીલા પીળા બોદા લગાડીને એવો વિકરાળ ભયંકર, નાના છોકરા જોઈ જાય તો બી જાય, રોવા માંડે એવો ભેરવો તૈયાર થયો. હાથમાં ઘાસલેટનો બાટલો લીધો, એક હાથમાં કાકડો અને ઘાસલેટ પીવાનો ફુવારા કરતો જાય, બીવડાવતો જાય. આહા, ખેલવાળા બોલાવા આવ્યા, હાલ હાલ ભેરવા, કે રામાપીર આવી ગયા પટમાં. ભેરવો જેવો ઘાસલેટનો બાટલો નીકળ્યો, ભેરવાને ખબર નહીં કે શેરીમાં કૂતરી વિયાણી છે. હા હા, ચાર પાંચ બચુલિયા ધાવતા હતા. અને જેવો ભેરવો નીકળ્યો એવી બોર્ડમાંથી સિંહણ નીકળે એમ કૂદી બકાક જામ કરીને ભેરવાની વાહે. હા, આગળ ભેરવો વાહે કૂતરી હો ભાઈ, ગામ બહાર મૂકી આવી. તમે જોજો ગામની રચના, જૂના ગામ હોય એમાં તળાવ હોય. ભેરવો આટલો કરી ગયો તળાવમાં, બહાર કૂતરી હવે વાટે ભેરવાની કે આજે ભેરવાનું ઉપાડ લઉં એમ. ઓલા નાટકવાળા ખેલવાળા કે ભેરવા હાલ હાલ જલ્દી, કે રામાપીર વાટ જોવે. તો કે રામાપીર ને કયો આયા આવીને મારી જાય કે મને રામાપીર નહીં મારી નાખે, આ કૂતરી મારી નાખશે. ખેલે રામો પીર ગોળીલા, ખેલે રામો પીર ભેર. તમે ગમે એટલી પ્રગતિ કરો, આ દોકડ મૂળ એટલા માટે રાખું છું કે આપણું મૂળ પરંપરા અહીંયાથી ચાલુ થઈ છે. હા હા, તમારા મૂળને ન ભૂલો ને તો પરમાત્મા એની કૃપા દ્રષ્ટિ અવિરત ચાલુ રાખે. મૂળને સાચવજો મારા બાપ, ગમે એટલા પ્રગતિ કરો. હા, ખેલે રામો પીર ઘોડીલા. એ ઉઠ ઉઠ અબડા દળને માથું જોડ, ત્રણે ભુવન માંથી ગોતી લાવું ચોર, ગોતી ગોતી લાવું.
ગોતીને લાવું એટલું નહીં, પણ એને આંખે કરું આંધળો, ઢીલે કાઢું કોડ. ટૂંકમાં વાણિયાને સજીવન કરે પછી વાણિયાને ભક્તિ લાગી. બાકી પહેલા વાણિયાને ભક્તિ નહોતી, ભક્તિ હતી વાણિયણને. ઘરના ભક્તાણી થાય, નારાયણ બાપુનું bhajan છે ને, વાણી થઈ ભક્તાણી. ઘરના ભક્તાણી હોય એટલે ધરાર પુરુષે જવું જ પડે. વાણીઓ તો ધરાર ગયો તો ભાઈ, એને ભક્તિ પહેલા નહોતી, પણ એકવાર જમડાના દ્વારે પ્રભુના દ્વારે જઈને પછી પાછો સજીવન કર્યો, પછી એને એમ લાગ્યું કે બાર બીનો ધણી છે. કારણ કે સમાજમાં બે ચાર પાત્રો એવા છે જેને જલ્દી ભક્તિ નામનું તત્વ અસર ન કરે. એક રાજા, બીજો ચારણ, ત્રીજો વાણિયો. છે વાણિયો કોઈ છે? બે ત્રણ છે હમ ખાવાના. એ તો હુઈ જાય, હાડા હાથમાં ખીચડી ખાઈને હુઈ જાય ભાઈ. હા, રાજા ચારણ ને ત્રીજો વાણિયો, ચોથી નાનકડી નાર. રાજા ચારણ વાણિયો ચોથી નાનકડી નાર, એતા ભક્તિ લાગે નહીં, પણ જો લાગે તો બેડો પાર સાહેબ. રાજાને ભક્તિ લાગે તો પહેલાના રાજા થઈ ગયા સાહેબ, પોતાની પ્રજા માટે જગતના ચોકમાં પોતાના દેહના વેપાર કરવા માટે, પોતાના અંગો વેચવા માટે નીકળી જાય. ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારા નયન વેચવા છે, અમારે અમારા. રાજા હરિશ્ચંદ્ર જેવો પોતાના અંગ વેચવા માટે બજારમાં નીકળે સાહેબ. ચારણને ભક્તિ લાગે નહીં, ચારણને ભક્તિ લાગે તો સંત મહાત્મા ઈશ્વરદાસજી કે સાયા ઝૂલા જેવા, નારાયણ હું તુજ નમા ઇન કારણ હરિયાદ, જીણ દિન આજગ છંડણો તેણ દિન તો સુકાજ. સાયા ઝૂલા કે નારાયણ સ્વામી ઈશરા સો પરમેશ્વરા થઈ જાય સાહેબ. ઈશ્વર ઘોડા ઝીકિયા મહાસાગરની માય, તારણ હારો તારશે સાયા પકડી બાય. અને ત્રીજા વાણિયા, વાણિયા એ તો ભગવાનના ભાણિયા ભાઈ, ઈ ભક્તિ કરે નહીં, પણ જો ઈ વાણીઓ કદાચ ભક્તિ કરે તો આંગણે આવેલા સાધુને રાતી જાહેરના રોટલા નહીં, પંડના દીકરા ખાંડીને ખવડાવી દે સગાળ સાજેવું, એવી ભક્તિ કરે. અને ચોથી નાની દીકરી, એસી લાગી લગન મીરા હો ગઈ મગન, वो तो ગલી ગલી હરિ ગુણ ગાને લગી. સરકારી અને વાણિયાના દીકરાને ભક્તિ લાગી. એ ગાય દલુ વાણિયો રે ગાય રે ગાય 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 રે ગાય. ભલી રાખી ટેક એણે ભલી રાખી ટેક, એ પોકરણગઢમાં વાણીએ પહેરી લીધો ભેખ મારો હેલો.
હેલો રે સુણ જા રે રણુ જાનાર, મારો હેલો સુણ જા રે રણુ જાનાર, મારો હેલો રે સુણ જા રે રણુ જાનાર, મારો હેલો સુણ જા રણુ જાનારા. પ્રેમથી બોલો રામા પીરની, દ્વારિકાધીશની.